rajkotમાં પ્રથમ Navratri છે, આયોજકો માટે બનશે અગ્નિ પરીક્ષા. rajkotમાં સર્જાયેલા TRP ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પોલીસ પણ વધુ સતર્ક થઈ ગઈ છે. આગામી નવરાત્રિના તહેવાર પૂર્વે અર્વાચીન રાસોત્સવના આયોજકો માટેના આકરા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા જાહેર થયેલી માર્ગદર્શિકા મુજબ હવે વિવિધ સરકારી વિભાગોના તમામ પ્રકારના લાયસન્સ અને મંજૂરીઓ હશે તો જ પોલીસ દ્વારા ગરબાના આયોજકોને મંજૂરી આપવામાં આવશે. rajkotમાં સર્જાયેલા TRP ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પોલીસ પણ વધુ સતર્ક થઈ છે. લોકમેળા વિવાદ બાદ નવરાત્રીના પણ નિયમોમાં ફેરફાર આવ્યા છે. ખાનગી ગરબા આયોજક માટે અલગ અલગ નિયમો ઉમેરો કરવામાં આવ્યો છે. તમામ દસ્તાવેજો અને જરૂરી મંજૂરી હશે તો લાયસન્સ મળશે અને ડીસીપી ક્રાઇમ ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે કોઈ અર્વાચીન રાસોત્સવના આયોજકોને લાયસન્સ આપતા પૂર્વ તમામ એસઓપીનું પાલન ફરજિયાત કરવું પડશે. કોઈપણ નાની મોટી ત્રુટીઓ, ગ્રાઉન્ડની કેપેસિટીથી લઈ સિક્યોરિટી વ્યવસ્થા, ફાયર એનઓસી અને બુકિંગ લાયસન્સ તેમજ પરફોર્મિંગ લાયસન્સ અંગે ખાસ ધ્યાન આપવામાં આવશે. અર્વાચીન રાસોત્સવના આયોજકોને લાયસન્સ બ્રાન્ચથી ફોર્મ આપવામાં આવશે, જે ફોર્મમાં આપેલી શરતો, તમામ દસ્તાવેજો અને જરૂરી મંજૂરી સાથેના પુરાવાઓ રજૂ કર્યા બાદ અર્વાચીન રાસોત્સવના આયોજકોને લાયસન્સ આપવામાં આવશે અને ગરબામાં આવતા ખેલૈયાઓ માટે પણ નિયમો જાહેર કરાયા છે. ગ્રાઉન્ડ ભાડે લીધું હોય તો આપનારની માહિતી આપવી પડશે. તમામ ખેલૈયાઓનો વીમો લેવો ફરજિયાત છે. તેમજ આયોજકો દ્વારા સિક્યુરિટીની સંપૂર્ણ માહિતી, ફાયર એનઓસી ઉપરાંત ગરબા ગ્રાઉન્ડના સ્થળે ઇમરજન્સી ડોક્ટર અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવી પડશે. ઉપરાંત સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ તેમજ ગરબા ગ્રાઉન્ડ ખાતે આપવામાં આવતા કેન્ટીનના કોન્ટ્રાક્ટમાં ફૂડ સેફ્ટી અને ફૂડ લાયસન્સનો નિયમ પણ રહેશે. જો આયોજકો દ્વારા ગરબા ગ્રાઉન્ડ ભાડે આપવામાં આવ્યું હશે તો ભાડે આપનારની સંપૂર્ણ માહિતી પણ પોલીસને આપવાની રહેશે.
આ અરજીઓ જે કરવામાં આવે છે અરજદારો દ્વારા મંજૂરીની, તેની અંદર એક ફોર્મ આખે આખું પ્રિસ્ક્રાઇબ કરવામાં આવ્યું છે. અરજદાર જ્યારે પોતાની અરજી કરે ત્યારે પોતાની સંપૂર્ણ વિગત, પોતે ટિકિટ માટેના કેટલા દરો રહેશે, એટલે કે જે બુકિંગ લાયસન્સ મેળવવાના છે તેની સાથે સાથે એણે પરફોર્મન્સ લાયસન્સ માટેનું જે પ્રોસિજર આખે આખી કરવાની છે એ એણે કરવાની રહેશે. અને એની શરતોની અંદર અમુક અમે ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટને ધ્યાનમાં રાખીને પણ શરતોનો ઉમેરો કર્યો છે.
પાર્કિંગ, ફાયર સુરક્ષા સહિતની બાબતો પર ધ્યાન લેવાશે. ઉપરાંત આયોજન સ્થળે પાર્કિંગ વ્યવસ્થા તેમજ ફાયર અને સુરક્ષા વ્યવસ્થા તેમજ ઇમરજન્સી એક્ઝિટ સહિતની બાબતો પર ખાસ ધ્યાન આપવામાં આવશે. આ બાબતોની મંજૂરી સાથેના દસ્તાવેજો ચકાસ્યા બાદ જ પોલીસ દ્વારા લાયસન્સ આપવામાં આવશે અને કોઈપણ પ્રકારની કચાશ ચલાવી લેવામાં આવશે નહીં. ઉપરાંત નવરાત્રીના સમયમાં સમગ્ર શહેરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે. તો સાથે જ યુવતીઓની સુરક્ષા માટે ખાસ she team પણ સાદા ડ્રેસમાં ખડે પગે રહેશે.